ડીસા નજીક કાંટ ગામે દૂધ ભરેલું ટેન્કર પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો હતો. દૂધ ભરેલું ટેન્કર બનાસ ડેરી તરફ જઈ રહ્યું હતું ત્યારે આ ઘટના બની હતી. આ અકસ્માતને કારણે અંદાજિત નવ હજાર લીટર દૂધ વેડફાઈ ગયું હતું.
જિલ્લા પંચાયત ડીડીઓને જેટલી પણ રજૂઆતો કરી, ઠરાવ સાથે ગામના સરપંચ ચમનજી ડેલીગટે કેટલા ઠરાવો કરીને આપ્યા છે, જેટલી રજૂઆતો કરી છે, રૂબરૂ અમે મળી આવ્યા છે. તો એ એમ કહેશે કે અમારી પાસે જેસીબી છે પણ ડ્રાઈવર નથી, ડ્રાઈવર રજા ઉપર ગયો છે. ચાર મહિના થઈ ગયા રજૂઆતો કર્યા પણ હજુ ડ્રાઈવરો આવ્યા નથી. કે શું છે, રોડ ખાતાવાળા કોઈ ઓભળતા નથી, રસ્તા બાવળિયા કટિંગ થતા નથી અને રોડ એટલો બધો ભેગો થઈ ગયો છે. તો આના માટે જલ્દી તાત્કાલિક ધોરણે આની સફાઈનું કામ થાય અને આ બધું દબાણું દૂર થાય એ અમારા ગામ લોકોની ઈચ્છા છે.
સ્કૂલવાળા છોકરા બસોથી અઢીસો છોકરા હેડે છે, એમને નાનું વાહન આવે તો પણ વહટવાની જગ્યા નથી. આ રસ્તા ઉપર કોઈક દાડો મોટો અકસ્માત સર્જાય એવી સંભાવના છે. તો તંત્ર ઘોર નિંદ્રામાંથી જાગી અને એનો તાત્કાલિક નિકાલ થાય એવી ખાસ ગામ લોકોની અને અમારી રજૂઆત છે.